તો મિત્રો, સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. આજે આપણે લઈને આવ્યા છીએ Kingston City. સિટી તો નથી પણ એક નાનું ટાઉન કેવું હોય કેનેડાનું એ તમને ખબર પડશે કે અહીંયાનું ગામ કેવું હોય. આ કિંગસ્ટન છે ને એ આપણે કેમ ઓલું રોડ ઉપર ગામ પડતું હોય કે જેમાં બધી સુવિધાઓ હોય અને થોડું ઘણું માણસો બી આવતા હોય, તો કિંગસ્ટનની હિસ્ટ્રી બહુ રીચ છે કે અઢારસો ને એકતાલીસમાં છે ને કિંગસ્ટનને અહીંયા કેનેડાનું કેપિટલ સિટી બનાવી દેવામાં આવ્યું હતું. એ કેપિટલ સિટી બનાવ્યા પછી છે ને એની પાસે, કારણ કે સેન્ટ્રલ લોકેશન ને બધી વસ્તુના લીધે પછી ઓટોવા કેપિટલ બની ગયું. વચ્ચે મોન્ટ્રિયલને બી અઢારસો ચુમ્માલીસમાં બનાવ્યું હતું, પણ એના પછીથી ઓટોવા છે કેનેડાનું કેપિટલ બનાવી દીધું હતું. તો આપણે તમને છે ને કિંગસ્ટન છે એક અહીંયાનું એક નાનું સિટી કે નાનું ગામ છે, જે બી કયો, બે વચ્ચેનું છે, ગામ અને સિટી વચ્ચેનું, કે અહીંયા ટુરિસ્ટ ઘણા બધા આવે કારણ કે આ રોડ ઉપર પડે છે. તમે ટોરોન્ટોથી મોન્ટ્રિયલ જાઓ તો બી વચ્ચે આવે અને અને લેક ઓન્ટારિયો છે એના કિનારે છે. તો એ બી એક વસ્તુ છે કે કિંગસ્ટન એવું સિટી છે કે જ્યાં છે લેક ઓન્ટારિયો અને સેન્ટ લોરેન્સ, લેક ઓન્ટારિયો તળાવ છે અને સેન્ટ લોરેન્સ નદી છે, એ બેનો મેળાપ છે એ અહીંયા થાય છે.
નદી છે.
તો એવી રીતે આ સિટી છે, પણ નદી અને તળાવના કિનારે કિનારે આ સિટી છે. અહીંયા એક ફેમસ છે સિટી હોલ છે અને બીજા બી ઘણા બધા છે નદી કિનારેના ઘણા બધા બોર્ડ વોક અને કેટલી બધી બોટ પાર્ક થયેલી છે પાછળ તમને દેખાતી હશે અહીંયા, તો એ તમને બતાવશું. અને એક નાનો એવો તમને એક્સપિરિયન્સ બતાવે કે ટોરોન્ટોની બહાર તમે જાઓ તો નાના સિટી કે ગામ કેવા હોય. અને બાકી આ સિટી છે ને એ લાઇમસ્ટોનના બધા આર્કિટેક્ચર છે ને, જેટલા ઘર છે મોટા ભાગના એ બધા લાઇમસ્ટોનથી બનાવેલા છે, એટલે આ આ સિટી છે એ લાઇમસ્ટોન સિટી તરીકે ઓળખાય છે. તો welcome છે તમારું કિંગસ્ટન સિટીમાં અને ચાલો આપણે આ બ્લોગને આગળ વધારીએ. જરૂર ને જરૂર છેલ્લે સુધી જોજો, બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુઓ જાણવા મળશે અને લાઈક કરો અને શેર કરો. ચાલો મિત્રો, જો તો આપણે તમને ઘણી બધી યોટ છે અહીંયા દેખાતી હશે. તો આ બધી છે યોટ અથવા તો નાની બોટ, એ બધી બોટ્સ ને યોટ્સ છે ને અહીંયા બધું ડોકિંગ સ્ટેશન છે તો પાર્ક થાય છે. પછી સામે તમે ઝૂમ કરીને જોશો તો તમને વિન્ડમિલ, પવન ચક્કીઓ ઘણી બધી દેખાશે, તો એ બી છે. અને આ રીતે આગળ આગળ છે ને અહીંયાથી ચાલવાનું છે, જે તમને આપણે ટોરોન્ટો આઇલેન્ડ, હાર્બર ફ્રન્ટ જેટલા બી જગ્યાઓ બતાવેલી છે ત્યાં બધે એવી રીતનું છે કે બધું છે ને નદી અને તળાવ કિનારે જ હોય છે. તો આ છે ને અહીંયા હવે એ એક્ઝેક્ટ જગ્યાએ મળે છે કે સેન્ટ લોરેન્સ નદી છે અને લેક ઓન્ટારિયો તળાવ છે, એ બંને અહીંયા મળે છે. તો અહીંયાથી પછી આગળ જેમ મોન્ટ્રિયલ બાજુ જશું તો સેન્ટ લોરેન્સ નદી આવતી જશે. તો અહીંયા જો બધા આરામ કરે છે, છાંયે બેઠા છે. અને આ વાળું જે છે ને એ લેન્ડ ક્રૂઝ, આઇલેન્ડ ક્રૂઝ વાળું છે. તો ત્યાં બધી છે ને ટિકિટ મળે છે અને અહીંયાથી પછી આગળ આગળ બધે જવાનું છે. તો એ રીતનું આખું સેટઅપ છે. આગળ જુઓ તમે, આ બધી નદી કિનારે ડેલ્ટા હોટેલ છે, અલગ અલગ ઘણી બધી હોટલ. આમ જેમ જેમ આગળ જતા જશો ને એમ એમ તમને ઘણી બધી હોટલ્સ ને એ બધી વસ્તુ દેખાશે. હવે સામેની બાજુ તમે જોશો ને અહીંયા, તો ત્યાં એક છે ને વોટરફ્રન્ટ પોઈન્ટ છે. I think મેં ઇન્ટર ઇન્ટરનેટમાં જોયું હતું. તો ત્યાંથી છે બધું ફોટોગ્રાફી અને એ બધો વ્યૂ સારો આવે બધી બાજુનો. તો એ રીતનું છે. તો અહીંયા બહુ ઓછા લોકો દેખાતા હોય છે, ઘર બી ઓછા છે, પોપ્યુલેશન બી ઓછી છે જે ટોરોન્ટો જેવા સિટીની કમ્પેરમાં. તો અહીંયા તમને જોવા મળશે કે અહીંયા આપણે કેનેડાનું ગામડું કેવું હોય. ચાલો તો જો અહીંયાની છે ને રીડો ટ્રેલ કરીને બહુ પ્રખ્યાત ટ્રેલ છે. આ ટ્રેલ છે કિંગસ્ટનથી લઈને ઓટોવા સુધી જાય છે અને ત્રણસો કિલોમીટર લાંબી ટ્રેલ. જો અહીંયા આપણે છે ને તમે અમેરિકા, કેનેડા એ બધી જગ્યાએ જશો ને તો બધાયના ઝંડા અલગ અલગ હોય છે. એક સિટીનો ઝંડો હોય, રાજ્યનો ઝંડો હોય અને દેશનો ઝંડો હોય. આ પહેલા નંબરવાળો છે ને એ લગભગ ઓન્ટારિયોનો ઝંડો છે, બીજા નંબરવાળો ક્યુબેકનો ઝંડો છે, ત્રીજા નંબરવાળો પ્રોબેબલી આ સિટીનો કે એનો ઝંડો હશે અને બીજા બી ત્રણ ચાર છે ઝંડા, તો એ જોવા પડશે. સામે બી તમને દેખાતા હશે. જો અહીંયા ટોટલ કેટલા છે? સાત ઝંડા છે. તો સાતે સાત ઝંડા તો ખબર નથી શેના છે. અને આ જો અહીંયા ફાઉન્ટેન છે, એક આખું સ્ક્વેર બનાવેલું છે બેઝિકલી કે અહીંયા લોકો છે ને બેસી શકે, એન્જોય કરી શકે. આ બાજુ વ્યૂ છે અને આ બાજુ છે એ ફાઉન્ટેન્સ છે બધા. બાકી આ જો સિટી હોલ છે આખો. અહીંયા જો તમને અહીંયા છે ફાઉન્ટેન છે અને હવે તમને આખે આખો વ્યૂ દેખાતો હશે. આ જે છે એ આ સિટી હોલ છે. આ લોકોની એક આદત છે ને, આ જેટલી બધી કન્ટ્રીઓ છે તે બધી આગળ છે ટોપ ટેન, ટોપ ટ્વેન્ટીમાં, યુરોપ, નોર્થ અમેરિકા જે બી, એ લોકોને હિસ્ટ્રી સાચવતા અને એની વેલ્યુ છે ને એ બહુ છે. તો તમે જોઈ શકો છો કે આ વસ્તુની અંદર બસો ત્રણસો વર્ષ જૂનું છે. આ લાઇમસ્ટોનનું જ બિલ્ડિંગ છે અને આજુબાજુના એ બધા લાઇમસ્ટોનવાળા છે, એટલે જ આને લાઇમસ્ટોન સિટી કહેવાય છે કે જેટલું જૂનું આર્કિટેક્ચર છે એ બધું લાઇમસ્ટોનથી બનાવેલું છે. તો આની અંદર છે ને આ લોકો એટલી બધી હિસ્ટ્રી છે એ બધી સાચવેલી છે અને પાછું ફ્રી બી રાખેલું છે. અને ઉપર જો તમને ઘડિયાળ દેખાતી હશે, ઘડિયાળમાં ખબર નહીં તમને ટાઈમ દેખાય છે કે નહીં, પણ સવા બે થયા છે. જો આ બધી રોડ ઉપર છે ને બધી ખાવાની વસ્તુઓ છે એ રાખેલી છે. અહીંયા બધું મેનુ ને એ બધું છે. પછી આ જો આની અંદર આ ભાઈ છે, મસ્ત બેઠા બેઠા એન્જોય કરે છે ગાયને.
અહીંયાની બસ જો.
અને આ જો અહીં જૂનવાણી જમાનાની બસ, આ બસ આ લોકોને કિંગસ્ટન સિટીમાં ફેરવતી હશે. ને આ જો પ્રિન્સ જ્યોર્જ હોટેલ છે, અઢારસો ને નવમાં છે આ વસ્તુ બનેલી હતી. આ આગળથી છે આટલી દેખાય છે, પાછળ તમને જોઈ શકતો હશે બહુ લાંબી છે. તો એ રીતનું છે. અને બાકી જો આ બસ બસ છે ને એ સિટીની ટૂર માટેની છે.
ખુલ્લી છે.
હમ સિટી હોલ છે, થાઉઝન્ડ આઇલેન્ડ છે, R M C, Fort Henry, Market Square. Total કેટલી જગ્યા છે? ત્રણ, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ જગ્યા છે ને આ સિટીમાં જોવા જેવી છે. એ આ છે ને સિટી ટૂરની બસ લઈ જશે. અને આ બાજુ જો, એ તો તમને કહેવાનું ભૂલી ગયો કે આ સિટીનો જે ફાઉન્ડર છે ને સર જોન એ મેકડોનલ્ડ, એ મેઇનલી છે ને ઓનર કહેવાય કે આ કિંગસ્ટન સિટીનો. અને જો Spirit of Sir John A લખેલું છે ને અહીંયા, તો આ બધી હિસ્ટ્રી અને આ કિંગસ્ટન સિટીની સાઇન જો. તો અહીંયા આપણે થોડોક ફોટો બોટો પાડશું. અને કિંગસ્ટન સિટીનું આવી રીતનું છે જો સાઇન, અને પાછળ તમને દેખાતું હશે કે બોટ ને એ બધું છે. અને અહીંયા જનરલી બધા સિટીમાં આવી એક સાઇન હોય અને એક જગ્યા હોય કે જેનું છે ને આ લોકો સાઇન પોસ્ટ કરીને છે ને લોકોને ફોટા પાડવા માટે યાદી રહી જાય. અને પાછળ એકચ્યુઅલમાં જો ઓલું તો નાનું હતું, પણ આ જે કેનેડિયન પેસિફિક તમને આ આગળના વ્લોગમાં બી બતાવેલી હતી કે જોન એ મેકડોનલ્ડના નામ ઉપરથી આ કેનેડિયન પેસિફિકનું આખું એન્જિન છે, ટ્રેનનું એન્જિન એ છે અહીંયા રાખેલું છે. જબરજસ્ત દેખાય છે. જો આ એન્જિન છે, કેવડું છે.
અહીંયા તમને દેખાતું હશે, મારી હાઈટ છ ફૂટનું ટાયર છે એવડું. આ આનો રેફરન્સ આપવા માટે તમને ખબર પડે. Spirit of John McDonald. જો આ છે ને એ કિંગસ્ટન સિટીની એ લોકોની બસ છે, ટ્રાન્સપોર્ટેશન બસ. ને આપણે તમને થોડું ઘણું સ્ટ્રીટ ને એ બધું બતાવીએ. અહીંયા જો આ આ વાળી હોટેલ છે, આ બધી નદી કિનારા વાળી છે ને એ બધી હોટેલ છે. ને આ વાળી મેરિયટ છે, એ બી હોટેલ છે. રોડ હાઉસ છે. આ બધું અહીંયા આ કિનારા ઉપર છે ને બધું ટુરિસ્ટ માટેનું છે, એટલે બધી હોટેલ્સ છે. આપણે પછી જોઈએ આગળ જઈ શકીએ છે કે નહીં સિટીમાં. સો અહીંયા લોકો બધા જમે છે. અહીંયા બધું જો આ પેટીઓસ છે બધા લોકોને અહીંયા સમર આવે એટલે બારે બેસીને છાપરામાં બહુ મજા આવે. સામે બી તમને દેખાતા હશે, બધા બેઠા છે, દેખાય છે ને બેઠા બેઠા. અહીંયા આ એરિયામાં તો ટુરિસ્ટ બહુ આવે છે ભાઈ, બધા ટુરિસ્ટ જ છે અત્યારે, ટુરિસ્ટ બસ ને બધી વસ્તુ. જો આવી મેગા બસ, ના મેગા બસ નહોતી આ ભાઈ, બીજી હતી. જો આપણે તમને આ બધા જૂનવાણી છે એ બધા વ્હાઈટ સ્ટોનના, લાઇમ સ્ટોનના બધા દેખાતા હશે. જો ઓલી બાજુ બી છે, આ વાળા બી છે, બધા લાઇમસ્ટોન વાળા છે, એટલે જ આને સિટી ઓફ લાઇમસ્ટોન કહેવાય છે. અને આ બાજુ જો આપણે જઈને તમને દેખાડીએ કે આનો વ્યૂ જ અલગ છે, blue sky, blue water. Hopefully કેમેરામાં દેખાતું હશે બધું તમને. જો આ વાળી છે ને અહીંયા ઈ યોટ છે. યોટ ને બોટમાં બહુ ફરક નથી, પણ બોટ જનરલી છે ને એ નાની હોય, યોટમાં છે ને વધારે લોકો રહેતા હોય છે. આજે મેં તમને સમજાવ્યું ને કે અહીંયા છે એ આખી ટ્રેલ છે, આના કિનારે કિનારે તો આવી રીતે જો જાય છે.
અને આ જે બધા દેખાય તમને અહીંયા ખાંચા ખાંચા, એ બધું આનું ડોકિંગ સ્ટેશન છે કે જ્યાં બધું આ લોકો પાર્ક કરે. બારે માસ આ લોકોને પાર્કિંગ જોતું હોય તો એના માટે પાર્ક કરતા હોય છે. આ જો મેરિયટની બીજી એક. ટુરિસ્ટ બહુ આવે છે અહીંયા. આ વ્યૂ જુઓ તમે ખાલી. આ એક અહીંયાનું નાનકડું અમથું સિટી છે, રોડમાં આવે, રોડ ઉપર, પણ હિસ્ટ્રી એટલી બધી લાંબી છે આની પાસે. ત્રણસો વર્ષ જૂની એ આ સિટીની હિસ્ટ્રી છે અને મેન્ટેન એવું કર્યું છે.
This way, not the windows, going on the wall to the left.
સામેની બાજુ બી તમને દેખાતું હશે, જે તમને દેખાડી સેમ વસ્તુ લોકોએ પાર્ક કરેલી છે. અહીંયા છાયામાં બેસવાનું તો છે, પણ લોકો બેઠા છે અત્યારે. જો ત્યાં સામે દેખાતું હશે તમને, ઘણા બધા ઘણા બધા લોકો બેઠા છે. પવનચક્કી તમને દેખાણી? જો તેને બધી ફરે છે. એટલે આ રીતનો છે આખો સીન. અહીંયા બધા જો બેઠા છે અને કિનારે બધા, ને અહીંયા જો બધા બતકાઓ તરે છે. જો આ નેવી મેમોરિયલ પાર્ક છે, આવું નાનું અમથું. અમે અમારા પાર્કિંગથી નજીક બહુ આવી ગયા છીએ હવે. આખું સિટી છે અહીંયા, જે મેઇન કોર ડાઉનટાઉન, એ બધું ફરી લીધું છે. તો હવે છે ને ઓલમોસ્ટ પાર્કિંગ આવી ગયા છીએ. એક વસ્તુ તમને બતાડવાની છે, એ છે જો, હા, જુઓ તમે આ વસ્તુ કેવી છે, છે ને કેવડી મોટી સ્ટીમર છે અહીંયાની. તો આ રીતનું છે, બહુ મોટી સ્ટીમર. ગ્રેટ લેક મ્યુઝિયમ છે અહીંયાની. આગળથી આ વાળું છે ને, આગળથી જવાય છે. જો ગ્રેટ લેક મ્યુઝિયમ વાળો મ્યુઝિયમ છે.
અને આવડી મોટી સ્ટીમર છે. ઘણી બધી છે, આપણે અમેરિકાથી લંડન જાતી વાળી હોય છે. તો મિત્રો, જો આપણે છે ને આ નેવીનું મેમોરિયલ પાર્ક અને આ સામે શીપનો તમને દેખાતો હશે વ્યૂ. તો અમે અહીંયા બેઠા છીએ અને આપણે કિંગસ્ટન જેટલું ફરવાનું હતું એ બધું ફરાઈ ગયું અને હવે મોન્ટ્રિયલ માટે બી થોડું લેટ થાય છે. ઓલમોસ્ટ ત્રણ વાગવા આવ્યા છે. તો અહીંયા જ અમે કાર પાર્ક કરેલી છે. તો અમે મસ્ત આપણે વોટરમેલન એટલે કે તરબૂચનું જ્યુસ છે, એમાં મસ્ત થોડા ઘણા મસાલા નાખીને ઠંડુ ઠંડુ પીએ છીએ અને માણીએ છીએ આ મોમેન્ટને. તો અહીંયા જ આ બ્લોગને આપણે પૂરો કરીએ. તમારો ખૂબ ખૂબ આભાર જોવા માટે. અગર તમે હજી સુધી અહીંયા જોવો છો આ બ્લોગને તો એને લાઇક કરો, દસ લોકો સાથે શેર કરો અને એક હજાર સબસ્ક્રાઈબર સુધી અમને પહોંચાડી દો. બાકી તમારા જેવો સપોર્ટ અમને મળે છે એના માટે તમારો ખૂબ ખૂબ આભાર.